વ્યારા તાલુકાના કસવાવ ગામે હોબાળો. ગ્રામ પંચાયત પર ગ્રામજનોએ ટોળે ભરાયા હતા. ગ્રામજનો સરપંચની કામગીરી પર આક્ષેપ કર્યા છે. હિન્દુ સમાજના લોકોના કામ નથી કરાતા હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. આવો જોઈએ વિશેષ અહેવાલ. Story report by Vikas Shah.
Roshniben Sandeepbhai Chaudhary.
શું કહેવાનું છે તમારે?
અમારે આવાસ કેમ નથી આવતા? અમે ડિપોટી સરપંચ હતા ત્યાંના ફોર્મ ભરેલા છે અમે, એટલે તો હા આટલા વર્ષ થઈ જવાના, ગાડા નથી આવ્યા અમારા. ને જે લોકોના પાકા ઘર તે લોકોને બે બે વાર એ લોકો ગાડા આપ્યા, તો અમારે શું કરવાનું? એટલે
મારું નામ ગામિત પ્રવીણભાઈ મોતીસિંહભાઈ ગામિત, કસવાવ ખટાર ફળિયું રહેવાસી. હે, મારું કહેવાનું એવું છે કે જો અમારા ગામમાં જ્યારે આ વરસાદને લીધે રસ્તો ધોવાઈ ગયેલો ત્યારે મેં સરપંચને જાણ કરવામાં આવી, ત્યારે સરપંચે મને એવી ધમકી આપી. એટલે પહેલાં તો શબ્દો એણે એવું બોલ્યો કે ગાળાગાળી બોલ્યો, ગાળાગાળી બોલ્યો ને હાંજ થઈ એટલે મને એમ કહે કે એનો એક હારો પગ છે એ ભાંગી નાખી દેવા. પછી મેં એને મને એમ કહે કે તું વ્યારા ત્યાં હું જિલ્લા પંચાયતની ગેટ પર ઊભો છું, ત્યાં તમે આવો, તમારા જો હું એનો હારો પગ નહીં ભાંગી નાખું તો એમ. એટલે મેં બીજી દિવસે ફરિયાદ કરી, દાખલ કરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી. પછી હા ભાઈ એમણે બી ફરિયાદ દાખલ કરી. પછી મને અટક કરવામાં આવે એમ કે મેં બેસવાનું છું. મેં તો એક સંગઠન સાથે બી જોડાયેલો છું, વિશ્વ હિન્દુ.
તમારી માંગ શું છે?
મારી માંગ છે અમને ન્યાય જોઈએ અમારા હિન્દુત્વ તરીકે. અમારા ગામમાં 4 શૌચાલયો આવેલા હતા 1,77,000ના. જ્યારે 4 શૌચાલયો એ લોકોએ ચર્ચ પર ફાળવી દીધા. અમે એ લોકોને રેકોર્ડ આપ્યો. મેં તલાટીને બતાવવામાં આવ્યું કે 4 શૌચાલય કાં આવ્યા? તલાટી જાણતી નથી. તલાટી મને એમ કહે છે કાં છે કાકા? એટલે મેં એને રેકોર્ડ આપી દીધો, આ જો આ શૌચાલય આવી રીતે આવ્યા. તો અમારે હિન્દુ લોકોને અમારા ગામમાં કે અમારા આ દેશ પર, આ તાપી જિલ્લામાં વ્યારા તાલુકામાં અમારા માટે રહેવાનું મુશ્કેલ છે. કેમ કે એ લોકો અમને હિન્દુ તરીકે ટાર્ગેટ કરે છે ને એ લોકો બી ખુદ હિન્દુ જ છે. અમે એમ નથી કહેતા કે તમે ખ્રિસ્તી ધર્મ પાળે છે, પણ એ લોકો I card બનાવી લેવું જોઈએ ને. એ લોકો એ ખ્રિસ્તી ગામી ચૌધરી, ખ્રિસ્તી ગામી તે ત્યારે અમને ખબર પડશે કે એ લોકો ખ્રિસ્તી છે. અમે એ લોકોનો કંઈ વિરોધ નહીં કરેલો, પણ અમે જ્યારે મેસેજ મોકલેલો ત્યારે તમે અમારા વિરોધ મેસેજ મોકલો છો એમ. બીજો અમારે શું કહેવું, અમને અન્યાય જોઈએ, અન્યાય મળે એ ચાલશે નહીં.
તમે ધારાસભ્યને જાણ કરી હતી?
ધારાસભ્યોને કેવી રીતે જાણ કરીએ? એ એવું ખ્રિસ્તી છે. અમે ડાયરેક્ટ જાણ કરી દીધી. મેં મુખ્યમંત્રી કાર્યાલય ઓફિસ પર મેસેજ મોકલી દીધેલો છે. મારો ફાઇલ આપવાની ત્યાં બાકી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.